Mahabharat એટલે વિશ્વની અંદર સૌથી મોટામાં મોટો કાવ્ય ગ્રંથ. 1,00,000 શ્લોકો એનું અંદર વર્ણન છે. હવે આ ગ્રંથ છે એની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ઉપદેશ આપ્યો અને તેની અંદરથી એક નવો ગ્રંથ નિર્માણ થયો, તે એટલે શ્રીમદ ભગવદ ગીતા. હવે અહીંયા એક આપણી સમક્ષ પ્રશ્ન ઉભો થાય કે આ Mahabharat ની અંદર અનેક વ્યક્તિઓ એના જીવન ચરિત્રનો અહીંયા વર્ણન છે. એમાંથી સૌથી બુદ્ધિશાળી જો કોઈ વ્યક્તિ તરીકે અહીંયા ચરિત્ર દર્શાવવામાં આવ્યું હોય તો તે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો પ્રશ્ન એવો થાય કે ભગવાન શ્રી કૃષ્ણ પછી Mahabharat ની અંદર એવું તો બીજું કોણ હતું કે જે વિશેષ બુદ્ધિ ધરાવતું હતું? એટલે ભગવાન શ્રી કૃષ્ણ પછી બુદ્ધિશાળી કોણ હતું? તો એનો પ્રશ્નનો જવાબ એ આવશે મામા શકુની. મામા શકુની છે તે ભગવાન શ્રી કૃષ્ણ પછી બીજા બુદ્ધિશાળી વ્યક્તિ હતા. પ્રશ્ન એવો થાય કે શા માટે? તો આમ તો મામા શકુનીએ કુરુવંશ એને નષ્ટ કરવાનું અથવા એનો વિનાશ કરવાનું પ્રણ અર્થાત એ વચન લીધું હતું. અને આ કુરુવંશ છે એનો વંશ કઈ રીતે વિનાશ થાય આની માત્ર ને માત્ર ત્રણ જ વ્યક્તિઓને ખબર હતી. પેલું ભગવાન શ્રી કૃષ્ણ, બીજું એટલે મામા શકુની અને ત્રીજું સહદેવ. અને અંતે આ મામા શકુનીએ કુરુવંશ એના વિનાશની આખી યોજનાઓ પણ ઘડી હતી અને એણે પોતાના વચન મુજબ કુરુવંશ એનો વિનાશ પણ કર્યો. છેલ્લે છેલ્લે એ 100એ 100 કૌરવની અંદર અર્થાત 100 જે ભાઈઓ હતા એની અંદરથી મામા શકુની એ સૌથી નાના હતા. અને કુરુવંશના વિનાશ પછી સહદેવના હાથે તેનું મૃત્યુ થયું હતું. સહદેવ છેલ્લે એમને એટલું કહેશે કે તમારું વચન પૂરું થઈ ગયું, તમારી બધી યોજનાઓ એ હવે પૂરી થઈ ગઈ છે. તો આમ આપણે અહીંયા કહી શકાય કે આખી Mahabharat ની અંદર જો શ્રી કૃષ્ણ પછી જો કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ હોય તો તે હતા મામા શકુની. તો અહીંયા મામા શકુની પછી જો કોઈ બુદ્ધિશાળી હોય તો તે સહદેવ. એટલે આપણે અહીંયા ત્રણ ક્રમમાં આપવા હોય તો ભગવાન શ્રી કૃષ્ણને પ્રથમ નંબર આપી શકાય, મામા શકુનીને બીજા નંબરે આપી શકાય અને ત્રીજા નંબરે સહદેવને આપણે આપી શકાય. તો આવી કેટલીક તમે ન જાણતા એવી માહિતી એ આ વીડિયો દ્વારા મેં તમને આપવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વીડિયો છે એ મળતા રહે.